વિશ્વ આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી, કોંગ્રેસે રેલીનું સ્વાગત કરી સામાજિક એકતાનું ઉદાહરણ પૂરું પાડ્યું. વિશ્વભરમાં દર વર્ષ 9મી ઓગસ્ટે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવે છે, જેનો મુખ્ય ઉદ્દેશ આદિવાસી સમાજના અધિકારીઓ અને સંસ્કૃતિ પ્રત્યે જાગૃતિ ફેલાવવાનો છે. આ વર્ષે વાગરા તાલુકામાં આ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ઓરા ગામથી એક વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં આદિવાસી સમાજના આગેવાનો, યુવાનો અને લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. રેલીનું મુખ્ય આકર્ષણ યુવાનો દ્વારા પહેરવામાં આવેલા પરંપરાગત પોશાકો હતા, જેણે આદિવાસી સંસ્કૃતિની ઝલક રજૂ કરી હતી. રેલી જ્યારે વાગરાની ઓરા ચોકડી નજીક પહોંચી ત્યારે કોંગ્રેસના સ્થાનિક આગેવાનો અને કાર્યકરો દ્વારા તેમનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. કોંગી નેતાઓ શકીલ રાજ, રઘુવીરસિંહ ચૌહાણ, ફિરોજ રાજ, અસલમ રાજ અને દિવ્યેશ પરમાર સહિત અન્ય કાર્યકરોએ રેલીમાં ભાગ લેનાર લોકોનું અભિવાદન કર્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્યત્વે એડવોકેટ વિજય વસાવા સહિત સમાજના આગેવાનો હાજર રહ્યા હતા. કોંગ્રેસ દ્વારા રેલીના આ સ્વાગતને સમાજમાં એકતા અને સૌહાર્દનું ઉત્તમ ઉદાહરણ માનવામાં આવે છે. આ ઘટનાએ સાબિત કર્યું કે રાજકીય સીમાઓથી પર રહીને પણ સામાજિક અને સાંસ્કૃતિક કાર્યક્રમો સૌ સાથે મળીને સહયોગ કરી શકે છે. સમગ્ર કાર્યક્રમ દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને અને રેલી શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ હતી.